સારું કંટાળી ગયું, હવે શું કરવું? એની જિંદગીથી કંટાળી બેઠા આટલે નોકરી કરે ને ફેર પડતો નહીં ને. કોક તો કરવું પડશે હવે, ધંધાનું કોક કરવું પડશે. હોમી દિવાળી આવે હન, આવું ટેન્શન તો ચોય જિંદગીમાં ભારી નહીં. કોક કરવું પડશે હવે.
લે આ મોમો તો બેઠો લે લે મોમા, તમે તો બેઠા હોય કર
હવે બોના બસ બોના આટલે બેહી રહેવું જો કે કોઈ નહીં યાર, કંટાળ્યો જો કે નોકરી કરી કરીને થાકી ગયો.
સમું થયું
બે બે જગ્યાએ નોકરી કરું ને ત્રીજી નોકરી ચાલુ કરી જો ડિલિવરીની.
રાતે રાતે?
તાને રાતે યાર હેઠતો હેઠતો જવું બધો ડિલિવરી આલવા, તો થાકે તો બેઠો આટલો.
એટલે આ તારી
આ હોમી દિવાળી નહીં આવતી યાર, એમાં ત્રણ જગ્યાએ તો હપ્તા ભરવાના અને એમાં ઘરનું કરવાનું, આપણું કરવાનું, તહેવારોમાં જોઈ લાવવાના રૂપિયા.
ચોરી કરવી આપણે ડાયરેક્ટ બેંક લૂંટીએ.
બકા આપણે કહીએ પણ એ ચોરી કરવી આસાન નહીં. જો
ટેન્શન તો મારા માથે પણ હું કરે યાર હવે.
ચોરી કરવામાં પકડાઈ જઈએ ને તો ચોઈના ના રહીએ આપણે.
એ તો ભાઈ એવું કરશું તમે બોલો.
તાન
મારે ને મારું હું બે ત્રણ જગ્યાએ નોકરી જવું, તે તેને ભેગો થઈ પગાર મારા પંદર હજાર આવે, હપ્તો મારા પંદર હજાર નો, ખાવા પીવાનું કરું કે લાઇટ બિલ નું કરું, બધું હું કરું, મગજ ડોફળાઈ ગયું યાર.
હા હા હા
શું કરે, પૈસા ઓકાત મળતા નહીં છેલ્લા.
આપણા માથે મને એમ લાગે કે પેલો શનિ શનિ નહીં કેતા, શનિ શનિ નો પ્રકોપ લાગે આપણા મોમા ભોણાના માથે.
શનિ નહીં, આખું બ્રહ્માંડ લઈ ગયું હોય એવું લાગે મને તો.
કોક તો કરવું પડશે, ચોકથી ને ચોકથી પૈસા લાવવા પડે, નકર દિવાળી ઉપર કોઈ થશે નહીં.
દિવાળી, કાળી ચૌદસ ને બધું શું આવે.
અરે ભોણા કાળી ચૌદસ આવે.
હા, તેવું વિચારે તમારું? હા,
જો મેં એવું જોયું હ તો બધા જે પેલા હોય ને, શું કહેવાય, પેલા પેલા ભુવાઓ ભુવાઓ નહીં કહેતા, બધા ધૂણતા હોય ધૂણતા હોય એ રે રે ને, જો ભુવા હોય ને એમને બધા પહેરમણી કરે.
ઓહો ઓહો
સારો ભૂવો હોય તો એને હોનાની પાઘડીઓ પહેરાવી.
ઓહો, ના નહીં.
પણ હોનાની પાઘડીઓ મેં પહેરાવતા જોયા ભુવાઓ નતું. તો આપણા કાળી ચૌદસ આવે હ તો આપણે કોક કોક તો માતાજી હશે ને આપણા જોડે, જે આપણા કોઠેવામાં રમવા આવે તો આપણે બે ભુવા બની જઈએ.
હા હા, વાત સાચી તમારી, કોક કોક કરવું પડશે.
આમ જો ભુવા બની જઈએ ને તો એ તો આમ કે આમ કોકના ઘેર આમ ખાઈ પગલો પાડવા જઈએ ને તો એ વધારે તો નહીં કરતો, પણ પાંચસો કો તો હજાર રૂપિયા તો પહેરમણી કરી નાખે ડાયરેક્ટ. અને પેન્ટ
આ રીતના નોકરી ધંધે જવાનું કઈ દફા મારી જ નહીં.
અને પેન્ટનો પીસ આલે, ઓઢમણો કરે, ચાદર ઓઢારે, સન્માન તો કેટલું આમ ભુવાજી ભુવાજી કઈ પગે પડી જાય.
હા, કરીએ આપણે બે જણા આવું,
ચોક તો આપણું જો ખોટું જ નહીં કહેતો હું તને, પણ કોક તો માતાજી હશે જે આપણા કોઠે આવશે.
પણ એ માતાજી કઈ
માતાજી ના આવે ને તો આ કાળી ચૌદસ આવે.
ભાઈ છેલ્લે છેલ્લે ભૂતો લાવો તમારે ડાયરેક્ટ.
વાત તો બાજુ મારા મગજમાં એક મસ્ત પ્લાન આવ્યો.
હા
બોલો, જો આપડે પેલા ઇન કરીએ ત્યાં ઘેર તો અત્યારે કોઈ હોય નહીં, એટલે ત્યાં ઘેર જઈએ, પાંચ ધારીને બેસીએ, માતાજી કગે ગમે તે માતાજી આપણને ધૂણવા આવે.
હા,
જો ધૂણવા ના આવે તો પછી આપણે એ માં તું રક્ષા કરજે એમ કરી પછી કાળી ચૌદસ વખત આપણે જઈએ.
કાળી ચૌદસ હશે બાર નો ને બાર નો ને ભૂતર ને ભૂતર ને ઉઠાઈ લાવીએ.
હા, કાળી ચૌદસ ઉપર પેલા ભુવાઓ સાથવાની હોય ને, એમને એમ ના જવાય પાહું, માતાજીને મોર કરીને જવાય.
આવું માતાજી આપણને ખબર તો હોય છે કે માતાજી કઈ હે,
એ તો માતાજી આપણે કુળની દેવી તો ખરી કે.
આપણી કુળદેવી તો ખરી હે.
હા, તો એ એ માતાજીને આપણે મોર કરી જવાનું. અને એકનથી મસ્ત અને એક હારી ઓમ કોઈ એવું લાગે ને કે આ આ ચુડેલ હ, એ આપણું કામ કરે એવી હ, તો ચુડેલ બુડેલ ને લઈને કહેવાનું કે તું અમારું કામ કરજે, અમે તને ખવડાવીશું.
તો હું કહું તમને ના, હું આ તો કહું, હું તમને કહું, અત્યારે વાગે દસ દસ વાગે તો એક કામ કરો, મારા ઘેર જઈને વાત કરીએ શાંતિ બેહીને.
વાત તો તું પેલા મારી બે મારી વાત
આપણે આ હોય તો પછી આવ જો આટલું પબ્લિકો જોઈ રહી આપણને.
હોકા જોઈ રહી
હા, આવી બધી વાત હોય ના કરે.
એવું
હવે આમાં ઘેર જઈને વાત કરીએ, હવે કોઈ નહીં.
એ તારા ઘેર.
હા, તારો ઘેર જઈને વાત કરી મને આ બધું આવું તો યાર ડબ્બા કેટલા લઈને આવ્યો તમે?
હે સર. અને આ ભોણા આવું કરું, પૈસા પૈસા કરીને તો આમ એવી હાલત આવી ગઈ ને તો ઘરમાં જઈને ટૂંપો ખાવું આમ.
એવું બધું ના કરતા, આ બધું છોડી મૂકવાનું, આ બધું કરાય.
પણ ના ના મેં ના એવું એટલો તો હું કાયર નહીં પાવો, મજૂરી કરીને કઈ ઘર ચલાવે પણ કાયર નહીં હું.
જરા માં ઘેર જઈએ, વાત કરીએ હવે બધી કઈ બધું પેલું બધું જોઈએ ને આપણે.
હા,
તમે કહેતા હતા બેહવાનું બેહવાનું બધું કહેતા હતા.
નકર મારો વિચાર તો કેવો હતો કે જો માતાજી ના તો આપણે એ ચુડેલ બુડેલ ને કોકના કઈતા કરી પૂજવા લાવીએ અને એની આપણું કામ કરે ને આપણે એને ખવડાવવાનું, એ ખાઈને આપણે સુખી થઈએ, એ મને પૈસા કમાવા મળે.
શાંતિમાં ઘેર જઈને ચા પાણી બધું વાત કરીએ આપણે ઘરનો.
હા, તો એ બાઈક લઈ લે.
તમારું બાઈક શું લીધા?
હા, મારું બાઈક તો ગીર ગીરવે મેં ગીરવે
હા, તો બ્લિંકિટ લઈને તમે તો તમે તો તમે વેચતા હતા, તમે આ બધું કરતા હતા હું અને આ ચાલે
તાને લે. આ સોસાયટીમાં જોતો, ત્યાં સોસાયટીમાં પાર્સલ હતું, તે પાર્સલ આલીને આટલા આઈને બેઠો હતો.
એવું હોય તો મારું બાઈક ના લઈ જવાય યાર તમારે.
અરે આ ભોના તને ચો હેરાન કરું હું યાર,
હા, હેડો તમે હો, બીજું તો હું કહું.
બેહું તો પડશે જ ને હવે. તું બાઈક લઈને આવ્યો એટલે હવે હવે એ વાત ની સાચી કરી. આપણે હવે ત્યાં ઘેર જઈને મસ્ત ને કરીએ અને આપણા એ જોઈએ તો કોક માતાજી તો આપણા જોડે આવે, કોક તો આપણી વેળા વાળા.
આવશે આવશે, કોક તો તો વાત.
હા, હવે હેડો, હા હેડો તાને.
હા, હેડો તાન જઈએ.
જય માતાજી.
હા.
આવો હું આવો તો બેહો. બીજું તો કશું તને હવે
હવે બેહવું તો પડશે જ ને ભોના, જિંદગીથી કંટાળ્યા, શું કરવાનું કે
તો ઈચ્છા હોય તમારી તાન
જોવું જ છે ને.
જોવું તો પડશે જ થતા, બીજું તો
ગમે તે માતાજી આવે આપણી વેળા વાળે એટલે આપણે બહુ
કરીએ કરીએ. હવે હું લાવવું પડશે કહો.
તો જો મુઠ્ઠી ઘઉં, ખેસ અને માતાજીને કોઈ બી ભૂવો ધૂણવા બે હોય એટલે એના માથા રૂમાલ હોય, રૂમાલ કહો તો કાળી ચાદર કે એવું કોઈ હોય.
હા કે લાલ કલરનું પડ્યું તું, અંબાજી લઈને જતો હું એરું પડ્યું.
હા તો એ ચાલે, આપણે તો પહેલા માતાજીને બોલાવો જ છીએ ને આપણે તો.
હા હા, તમે હવે બેહો, પાણી પાણી પીશો કોઈ કે ડાયરેક્ટ જ જોવા ચાલુ કરી દેવું?
હા હા ના પેલા પાણી પી લઈએ એમ.
પાણી પાણી પીવો. હા, પાણી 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 હેડો તમે.
હા પાણી પી લઈએ, પાણી બોણી પીવું પડે. પછી જો પાણી બોણી પીવું પછી પાંચ ઉપર બેસે ને પછી પાણી એ ના પીવાય. આ ભુવાઓ બધા પાણી નહીં પીતા.
પાણી પાણી પી.
તું એ પી લેજે તાર પીવું હોય તો.
ના, મારે તો નહીં પીવું હો.
હવે જો ખેલાય,
એક લાવો.
હા પછી મુઠ્ઠી ઘઉં
પીવું.
અને તે પેલો અંબાજી વાળો રૂમાલ કીધો ને એ રૂમાલ લાય.
હા
આપણે બે જણા બેસી જોઈએ જે માતાજી આવે સારું કરજો માતાજી, બરોબર ને?
બરાબર.
હા તમે લાવો ખે શું પડ્યો કે
હું જોયું હતા.
પેલો પડ્યો એવું હોય ધોળ ધોળ એ ખેત છે ને.
હા, એ જ છે. ઓહો.
હા તો એ ખેલ આવડો લાય, હું પાક બનાવી દઉં ફટોફટ. હા એ ખેલ હું હરખું કરી દઉં લે.
હાલો હાલો હાલો. હું ઘઉં ઘઉં આપણે તો પડે.
હા
આ લેલો ઘઉં તો પડે.
કરે ને.
તમે પેલું કહેતો હતા, એવું કહેતા હતા.
હા એ તો એકાદ હું આ કરું લે.
આવ્યું આવ્યું આવ્યું. હા, આવ્યું આવ્યું, ચાલશે ને? આવ્યું આવ્યું, ચાલશે.
હા હા ચાલો.
બસ તાર.
હવે જો આપણે જો ગમે તે માતાજી આવે ને તો આકોટો કરે એવું કોઈ કરે એના કરતી કોઈ ખોપરે પેલા ઘર વાંખી દે.
હા બોલો. હા, સાચી નખું મારો સ્થાન આજુબાજુ વાળું છે ખતરનાક છે.
હમ હા આજુબાજુ વાળા બધા એમ કોઈ કે આવું કરી કે એના કરતી ઘર વાંખી.
ફરજી ફરજી આપણે ચી માતા જગાડા છે.
હા એવું.
વાત છે તમારી.
હા ચાલો તમે બે ગયો માં બે હોય કે એ માં એ માં અમને કોઈ મેં તો ભુવાઓ જોડે જોયું, મને કોઈ ખબર તો પડતી નહીં.
અમારે આવડા ખરી ને પછી લોચા ના લાભ લોચા લાપસી ના થાય.
ઓમ કયું દોના કાઢી.
હા મૂકી.
એ માં અમારી કોઈ ભૂલ ચૂક હોય તો અમને માફ કરી દેજે.
હા
અને આ મોમા ભોનાની વેળા વાળજે તું. પણ આખી દુનિયાને ખબર પડી જો કે મોમા ભોનાની જોડી અમર હતી, અમર હ ને અમર રહે.
હા, રહેવાની વાત સાચી તમારી.
હા અમને કોઈ ખબર પડતી નહીં આ ભુવા પડી.
શું કરશું બોલો જમીન દાદામાં
તો જે માતાજી આવે, અમારા કુલની દેવી આવે કે અમારા ના આજુબાજુ માતાજી ના લેવાય, આપણા કુળની જ લેવાય.
આજુબાજુ વાળી માતાઓ તોય સારું એવું.
આપણા કુળનું કોઈ કુવા કુવાસી આવે, કોઈ સિકોતર આવે, કોઈ માતાજી આવે તો માતાજી અમારી વેળા વાળજો. અમે ભોણો મોમો ભોણો બે જબરજસ્ત દુખી માતાજી હવે, એટલે અમારી એની વેળા વાળજો તમે. બસ અમારે એ જ જુઓ.
હે બોના, તને ચાલુ કરું હું?
ચાલુ કરો હવે, બીજું શું?
એ મારી માં.
બરોબર બરોબર. અગરબત્તી અગરબત્તી કોઈ હળગાવી ઈચ્છા નહીં કોઈ હોય
હા, અગરબત્તી જોશે હોય, ઘઉંના ઉપર આમ બધા કરતા હોય.
તો પછી તમે યાર તમે હું જોવો હતા ને તમે.
હા, અગરબત્તી. એટલે ભોના, આપણને ખબર નહીં પડતી યાર.
હું આલુ ભર
ભોના, જોજે આપણે.
મોમાં એક જ મળી.
અરે બહુ થઈ ગઈ, આપણે માતાજી જગાડવાનું અહીં ખાલી. આપણે જો ભોના.
હો લો.
હા, આવી ગઈ ને. એ એ માં, એ માં, એ માં, આવજે માં, વેળા વાળજે માં, તમારા ભુવામાં ભોનાની જોડી અમર રાખજે માં.
હળગતું હળગતું આવ્યું. હા, અને નોંધ તો લો, કઈ માતા આવશે.
જે માતાજી આપણા કુળદેવી દેવી આવે કે કોઈ બી આવે, એ માતાજી તમારી વેળા વાળજો અને મોમા ભોનાની જોડી અમર રાખજો. બસ, લે ચોક ચોપી દે ભોના.
હું આ પણ છે.
હમ ચોપ ચોપી દે.
લાવો ને આટલા તો નથી
એ કઈ ચોપી દે. હા, ચોપી દે.
લો બસ.
બસ, હા, ચાલુ કરું તને?
હો
એ મારી માં, તમારા કુળની દેવી, તું એક વેન આપ, બરોબર ને?
બરોબર.
વધાવો આવે એટલે ભોના પહેલો જ.
માતાજી પેલા જવા ના પાડે, હવે પછી બોલો.